નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
નાંદોદના ધારાસભ્ય શ્રીમતી ડોક્ટર દર્શનાબેન દેશમુખની ઉપસ્થિતિમાં રાજપીપળાની છોટુભાઈ પુરાણી વ્યાયામ મહાવિદ્યાલય સંકુલ ખાતે આવાસ લોકાર્પણ અને ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજાયો. રાજ્ય સરકારના નેતૃત્વમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિ તેમજ બનાસકાંઠા ખાતેથી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં કેન્દ્ર તથા રાજ્ય સરકાર અમલીકૃત પ્રધાનમંત્રી આવાસ યોજના, ડોક્ટર આંબેડકર આવાસ યોજના, પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજનાઓ અંતર્ગત રાજ્યવ્યાપી આવાસોના ઈ લોકાર્પણ તથા ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજાયો હતો. નર્મદા જિલ્લામાં નાંદોદ વિધાનસભા વિસ્તારનો કાર્યક્રમ શ્રી છોટુભાઈ પુરાણી વ્યાયામ મહાવિદ્યાલય સંકુલ, રાજપીપળા ખાતે ધારાસભ્ય શ્રીમતી ડોક્ટર દર્શનાબેન દેશમુખની ઉપસ્થિતિમાં યોજાયો હતો. આ કાર્યક્રમ થકી જિલ્લાના કુલ ચાર હજાર આઠસો ઓગણસાઠ આવાસોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય શ્રીમતી ડોક્ટર દર્શનાબેન દેશમુખે જણાવ્યું કે દેશનો કોઈપણ નાગરિક પોતાના સપનાના ઘરથી વંચિત ન રહે તે માટે પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જે સંકલ્પ કર્યો છે તેના થકી બે હજાર ચોવીસના વર્ષમાં દેશના પ્રત્યેક નાગરિક માટે સારી અને સુખ સગવડતાયુક્ત સ્વચ્છ ઘર મળી રહે તે માટેના સંકલ્પને ચરિતાર્થ કરવાનું કામ થઈ રહ્યું છે. સેવા, સુશાસન, નીતિમત્તા અને દ્રઢ નિશ્ચયના મુખ્ય આધાર સ્તંભો સાથે જોડાયેલી આ સરકારનો મુખ્ય ઉદ્દેશ પ્રત્યેક નાગરિકને રહેવા માટે સારું અને પાકું ઘર મળી રહે તેવો છે. વધુમાં ધારાસભ્યશ્રીએ જણાવ્યું કે આજના દિવસે આ યોજના થકી અસંખ્ય પરિવારોને પોતાના ઘરનું ઘર મળી રહ્યું છે. પાકા ઘરની સાથે તેમને શૌચાલય, વીજળી, પાણી, ગેસની સુવિધા મળી રહે તેવો આશય રહેલો છે. વર્ષોનું જે નાગરિકોનું સપનું હતું તે આજે સાકાર થવા જઈ રહ્યું છે. વધુમાં ધારાસભ્ય શ્રીમતી ડોક્ટર દેશમુખે ઉમેર્યું કે આપણા વિસ્તારમાં રહેતા અનુસૂચિત જનજાતિ સમાજના લોકો હોય કે અનુસૂચિત જાતિ સમાજના લોકો હોય, એના માટે પણ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર આવાસ યોજના, વિચરતી વિમુક્ત જાતિના ભાઈ બાંધવો માટે પણ પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના, હળપતિ આવાસ યોજના અમલી છે. ત્યારે આવનારા દિવસોમાં જે પણ કોઈ નાગરિકો યોજનાથી વંચિત રહી ગયા હોય તેમને પણ આ યોજના થકી લાભ મળે તે માટેનું આયોજન સરકાર અને વહીવટીતંત્ર સાથે આપણે સૌ નાગરિકોએ ભેગા મળીને કરવાનું છે.
આ કાર્યક્રમ દરમિયાન વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આવાસનું વર્ચ્યુઅલી લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું હતું. ત્યારબાદ રાજ્યના વિવિધ વિસ્તારોમાંથી ઓનલાઈન માધ્યમથી જોડાયેલા આવાસ યોજનાના લાભાર્થીઓ સાથે કરેલા સંવાદને જિલ્લાના નાગરિકો વર્ચ્યુઅલી એલઈડી સ્ક્રીનના માધ્યમથી નિહાળ્યો હતો. રાજપીપળા ખાતે યોજાયેલા કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી ભીમસિંહભાઈ તડવીએ પણ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. પ્રધાનમંત્રી આવાસ યોજનાના મહિલા લાભાર્થીઓએ પોતાના પ્રતિભાવો પ્રસ્તુત કર્યા હતા. આ અવસરે દૂધધારા ડેરી ભરૂચના ચેરમેન તેમજ ધારીખેડા સુગર ફેક્ટરીના ચેરમેન શ્રી ઘનશ્યામભાઈ પટેલ, પૂર્વ મંત્રી શ્રી શબ્દશરણ તડવી, જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ શ્રી મેહુલભાઈ માછી, જિલ્લા પંચાયત આરોગ્ય સમિતિના ચેરમેન શ્રીમતી રશ્મિતાબેન વસાવા, નાંદોદના ઇન્ચાર્જ પ્રાંત અધિકારી શ્રી અને નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી સુશ્રી જિજ્ઞા દલાલ, નાંદોદ તાલુકા પંચાયતના પ્રમુખ શ્રીમતી વનિતાબેન વસાવા, ગરુડેશ્વર તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી માગતાભાઈ વસાવા, તિલકવાડા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી પ્રેમજીભાઈ ભીલ, નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી ધર્મિષ્ઠાબેન પટેલ, અગ્રણી શ્રી સર્વશ્રી વિક્રમભાઈ તડવી, શ્રી અનિરુદ્ધસિંહ ગોહિલ, રાજુભાઈ વસાવા સહિત ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ, જિલ્લા વહીવટીતંત્રના અધિકારીશ્રીઓ, પ્રતિષ્ઠિત નાગરિકો, ગામડાઓમાંથી પધારેલા લાભાર્થીઓ અને નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાત રાજ્યની એકસો બ્યાસી વિધાનસભા ક્ષેત્રમાં આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના હસ્તે ગરીબ લોકોને પોતાના ઘરનું ઘર મળે અને એ ઘર થકી એમનું જીવન ધોરણ સુધરે એના માટે વર્ચ્યુઅલ માધ્યમથી એક લાખ એકત્રીસ હજાર ત્રણસો ને ચોપન જેટલા આવાસોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત અને એનો અંદાજિત ખર્ચ હતો બે હજાર નવસો ને ત્રાણું કરોડના ખર્ચે આ કાર્યક્રમ કરવામાં આવ્યો, ત્યારે અસંખ્ય લોકો આ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. નર્મદા જિલ્લામાં પણ ચાર હજાર આઠસો ને ઓગણસાઠ જેટલા આવાસોનું લોકાર્પણ કરવામાં આવ્યું છે, ત્યારે લોકો પોતે આ ઘરનું ઘર મળી રહે એ એ બાબતથી જ ખૂબ જ આનંદિત છે અને હર્ષની લાગણી અનુભવે છે અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો આભાર પ્રગટ કરે છે.